બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારેથી જ મેઘમહેર. આ ચોમાસામાં બનાસકાંઠા જિલ્લામાં નહિવત વરસાદ નોંધાયો હતો, ત્યારે હવામાન ખાતાની આગાહી મુજબ સોમવાર બપોરે જ્યારે મંગળવાર સવારથી જ ભારે વરસાદ શરૂ થયો હતો. ડીસા તાલુકાના ભીલડી વિસ્તારમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભીલડીમાં આવેલ બનાસ બેંક અને નાગરિક સહકારી શરાફી મંડળીની આગળ તેમજ ગોગમંડ પ્રાથમિક શાળામાં પાણી ભરાયા હતા અને બાજુમાં આવેલ સોસાયટીઓમાં પણ પાણી ભરાતા લોકોને ખૂબ જ મુશ્કેલી સર્જાઈ રહી છે. ભીલડીમાં આવેલ હાઈવે રોડ ઉપર રામજી મંદિરની પાછળ ગટરનું પાણી સોસાયટીમાં ઘૂસી ગયું હતું. હાઈવે પર બનાવેલ ગટરોને આડેકટ કઈ રીતે બનાવાઈ તે લોકો તંત્રને સવાલ કરી રહ્યા છે. તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ રસ્તાઓમાં પાણી ભરાતા પશુપાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ગરનાળ ગામથી ખેટવા હાઈવેને જોડતો રસ્તો તેમજ ખેટવા ગામથી સાડિયા ગામને જોડતા રસ્તામાં પાણી ભરાતા પશુપાલકો તેમજ વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાયા હતા. આ રસ્તામાં વરસાદી પાણી પણ આઠથી દસ દિવસ સુધી પાણી પડી રહેતા કાદવ કીચડ ઉભરાઈ જાય છે, જેથી વિદ્યાર્થીઓને, પશુપાલકોને અને વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. જેથી સ્થાનિક તંત્ર દ્વારા આ રસ્તાનું નિરાકરણ લાવવા તેમજ પાકા બનાવવાની લોકમાંગ ઉઠી રહી છે. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભીલડી.